નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર સૌ દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કરોડો કર્મચારીઓને મળશે બાકીનું એરિયસ. વહેલી સવારે સરકાર કર્મચારી માટે આવે ખુશ ખબર, નાણાં મંત્રાલયે આપ્યો આદેશના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, મેં મારી જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બનાવવામાં આવ્યું છે, તમે અવશ્ય મિત્રો જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. સારી સારી કોઈ સરકારી કર્મચારી બાબતે કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ માહિતી આવે ડીએ બાબતે, તમામે તમામ માહિતી ચેનલ પર કરવામાં આવશે. મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તમે અવશ્ય બંને જગ્યાએ જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો યાર મિત્રો, વધારે સમય વગર આ વીડિયો શરૂઆત કરી છે. તો મિત્રો, સરકારી જે કર્મચારીઓ છે અને કરોડો કર્મચારી મળશે બાકી એરિયસ વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. તમે જોઈ શકો છો મિત્રો, અઢાર મહિના મોંઘવારી ભથ્થામાં એરિયસની માગણી કરી છે. ભારતીય ઇમ્યુનિટી મજદૂર સંઘના જનરલ સેક્રેટરી મુકેશ સિંહ તેમના પત્રમાં કહ્યું કે કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શન અઢાર મહિના મોંઘવારી ભથ્થા જે બાકીના છે, બાકીના નાણાંને મળવાની ચિંતિત છે. કર્મચારી કોવિડ નાઇન્ટીન રોજગાર રોગચાળા દ્વારા ઊભા થયેલા પડકાર અને પરિણામ આર્થિક વિક્ષેપોને વિક્ષેપોને સંપૂર્ણપણે સમજે છે અને આના કારણે નાણાકીય વર્ષ બે હજાર એકવીસ બે હજાર વીસ એકવીસ બાવીસ માટે મોંઘવારી ભથ્થા અને ભથ્થા અને મોંઘવારી રાહતના ત્રણ હપ્તા બંધ કરવામાં આવ્યા હતા. જો કે ત્યાર પછી દેશના આર્થિક સ્થિતિમાં સુધારો થયો છે. સરકારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમામ સરકારી તમામ જે સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારી કોરોના પડકારજનક સામે યોગદાન આપ્યું છે અને તેમના અતૂટ સમર્પણ અને સખત મહેનતના કારણે દેશના આવશ્યક સેવાઓને સુનિશ્ચિત કરી શકાય છે. સરકારે અઢાર મહિનાનું ડીએ આપવું જોઈએ. આ અંગે અહેવાલ નાણામંત્રીએ આપી દેવામાં આવ્યો છે. ડીએની બાકી રકમ મુદ્દો અગાઉ પણ અનેક વખત ઉઠાવવામાં આવ્યું છે. નેશનલ જોઈન્ટ કાઉન્સિલ ઓફ એક્શનના વરિષ્ઠ સભ્ય તરીકે All India Defence Employees Federation General Secretary શ્રીકુમારે કહેવું કે કર્મચારી હિતોને લાગતા મુદ્દાઓમાં જેમાં જેમાં જૂના જ પેન્શન પુનઃસ્થાપના સમાવેશ થાય છે અને બીજા અનેક માગણી સતત ઉઠાવવામાં આવી રહી છે. અઢાર મહિનાના ડીએની ચૂકવણી માટે પહેલાંથી પત્ર લખવામાં આવ્યું છે અને આ અંગે રિપોર્ટ પણ નાણાં મંત્રાલય આપવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટ નિર્ણય નિર્ણય પણ ટાંક્યો છે. આ હતી મિત્રો આજની મહત્વની અપડેટ. આવીને અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વીડિયો વીડિયો લાઇક કરવાનું ભૂલશો. Thank you very much.